નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી કટ્ટાની અંદર આવી ગઈ છે અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવીએ છીએ. તેની અંદર બતાવીશ કે મીડિયમ ક્વોલિટીના તુવેરના બજાર ભાવ કેવા થયા. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. નવી તુવેરે 1365 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1365 ભાવનો આજનો, જોઈ લો ભાઈ. નવી તુવેરે 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવી 1400 ભાવ થઈ ગયો આનો આજનો, જોઈ લો ભાઈ, 1400 રૂપિયા ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ 1362 રૂપિયા થયો. ક્રીમ બોલ્ટ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી 1362 રૂપિયા ભાવનો આજનો, જુઓ ભાઈ, જોઈ લો, 1362 ભાવ. ભાઈ નવી તુવેરે 1436 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી 1436 ભાવનો આજનો, જુઓ 1436 ભાવ. ભાઈ નવી તુવેરે 1430 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ 1430 ભાવનો આજનો, જોઈ લો ભાઈ, 1430. આ તુવેરનો ભાવ 1402 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ 1402 રૂપિયા ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, 1402. 1315 રૂપિયા ભાવ થયો તુવેરનો ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવી એ 1315 રૂપિયા ભાવનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, 1315 ભાવ. ભાઈ ક્રીમ બોલ્ટે 1370 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ 1370 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ ક્રીમ બોલ્ટનો, જુઓ ક્વોલિટી, 1370 ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ 1270 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં લીલો દાણો હે ભાઈ, આમાં નવા હે. 1270 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1270 ભાવ. આ તુવેરનો ભાવ 1325 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ 1325 ભાવ થયો આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, 1325 ભાવ આનો આજનો. ભાઈ આ તુવેરનો ભાવ 1330 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ 1330 ભાવનો આજનો, જુઓ 1330 ભાવનો આજનો.
આ તુવેરનો ભાવ 1130 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, જોઈ લ્યો. 1130 ભાવનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, 1130. આ તુવેરનો ભાવ 1384 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1384 ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1384 ભાવ. આ તુવેરનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1375 ભાવનો આજનો, એવો ક્વોલિટી, 1375. આ તુવેરનો ભાવ 1384 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1384 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1384 ભાવનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ, આ તુવેરનો ભાવ 1302 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. લીલો દાણો હે ભાઈ આમાં. 1302 ભાવનો આજનો ભાઈ, જુઓ, 1302 રૂપિયા. આ તુવેરનો ભાવ 1405 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1405 રૂપિયા ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, 1405 ભાવનો આજનો, જુઓ.